Good morning, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Hetal ki duniyaમાં. તો સવાર પડી ગઈ અને આવી ગયા આપણે રસોડામાં અને લાગી ગયા આપણા કામે. તો ભાઈ દળવાનું છે ઢોકળાનું, પણ બહાર જઈને જોયું તો કંઈક બે ભાઈ બહેન વચ્ચે જોર જોરથી કંઈક ચર્ચાઓ ચાલી રહી હતી અને એ ચર્ચાઓએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને બંને ધીરે ધીરે ઝઘડવા લાગ્યા. કોમી યુદ્ધ ચાલુ થઈ ગયું મારા ઘરમાં. હાય હાય, એકબીજાના ટાંટિયા ખેંચીને આ શું? હે ભગવાન, કોઈની સવાર મારા ઘર જેવી નહીં પડતી હોય. સામ સામે દલીલબાજી ને ઉગ્ર ચરસાચરસી બાદ હવે મારો બંકો શાંત પડીને બેસી ગયો છે અને પાછી બંનેને સમજાવીને આવી ગઈ હું મારા રસોડામાં અને દાળ ચોખાને હું કરવા લાગી ગ્રાઇન્ડ. બનાવેલી તાજી ઘરની છાશ એડ કરીને હવે કરી દઈશું આપણે એને ગ્રાઇન્ડ. જુઓ, સરસ મજાનું ગ્રાઇન્ડ થઈ ગયું છે. યસ, અને હવે લાગી ગયા આપણે બપોરની રસોઈની તૈયારીમાં. ફ્રીજ ખોલીને જોયું તો કંઈ શાક પડ્યું નહોતું. દેખાયા તો બે ચાર ટામેટાં, તો વિચાર્યું કે ચલો આજે સેવ ટામેટાનો વારો કાઢી નાખીએ. સરસ મજાનો વઘાર કરીને આપણે અંદર એડ કરી દીધા ટામેટાં. દરેક ગૃહિણીને જો કંઈ પણ સમજણ ના પડે અને ઘરમાં ટામેટાં દેખાય તો સેવ ટામેટાં સીધાને સરળ બનાવી દેવાના, એકદમ ઓછી મજૂરી અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. કેવો લાગ્યો આઈડિયા? કરી દીધું ઢક્કન બંધ અને તૈયાર થઈ ગયું આપણું સરસ મજાનું શાક. પછી આપણે બેસી ગયા જમવા. ચાલો તમે પણ બધા જમવા. યસ, આપણે બનાવ્યું છે ભાઈ, સરસ જ હોય ને. જમી કરીને પરવારીને આપણે બેસી ગયા ઢીંગુબેનનું માથું ઉડાવવા માટે. પરીક્ષા હતી એટલે બીજી મમ્મીઓની જેમ પણ આપણે પણ એને પરીક્ષામાં પેપર આપવા જતી વખતે પહેલાં જે સલાહ સૂચન કેન્દ્ર હોય ને એનો પિટારો ખોલીને આપણે બેસી ગયા. આ કરવાનું, પેલું કરવાનું, જે આવડે એ પહેલાં લખવાનું, ડાફેરા નહીં મારવાના, બીજું કોઈ પૂછે તો ધ્યાન નહીં આપવાનું, શાંતિથી લખવાનું વગેરે વગેરે. હે મમ્મી તો બિચારી શું કરે,
बंद करो हाथ जोड़ के मैं।
છોકરાઓને કંટાળો આવે પણ મમ્મી તો એમના સારા માટે જ કહે ને. હે બે વાગી ગયા છે
बात तो सही है। <laughs>
અને આપણે ખવડાવી દઈએ દહીં શક્કર.
हाँ, ये कर लो पहले।
દહીં શક્કરનો ટેસ્ટ બેનને ભાવતો નથી, મમ્મી ભાવે એવું બનાવે. હવે દહીં શક્કરમાં શું ભાવે એવું યાર, આ તો કંઈ થોડું.
તો સાંજ પડી ગઈ અને આપણે જઈને આવ્યા બજાર અને હવે કરવા લાગ્યા સાંજની રસોઈની તૈયારી. અને અહીંયા કરે છે ઢીંગોબેન આરામ. લસણ ફોલવાનું હતું તો મેં વિચાર્યું કે પેલા વિડીયોની જેમ ઓટોમેટિક લસણ ફોલાઈ જશે, ના ફોલાયું યાર. અને ભણવા બેસવાનું કીધું બંકાને, પણ જુઓ એ રમવા લાગ્યો યોયો સાથે. એને કંઈ પણ કરો એ માનતો નથી. હવે આપણી ગયા આવી ગયા રસોડામાં અને બનાવવા લાગ્યા બેટર ઢોકળાનું. અને એ પણ આવી ગયો મારી સાથે ચમચો હલાવવા અને હલાવવા લાગ્યો ચમચો. આને જે ના કહીએ ને પહેલું કરે એવો છે મારો બાહુબલી. આખો દિવસ બક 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 બક, એક સેકન્ડ માટે પણ એનું મોઢું રહેતું નથી બંધ. એ ભાઈ, આ ચમચો હલાવવાનું બંધ કર યાર તું. પેલો ચમચો બી કહેશે યાર મૂક મને. બેટરમાં રૂટીન મસાલા કર્યા પછી મારો બંકો બધી ડબ્બીઓ ગણવા લાગ્યો. સવાલ ઉપર સવાલ, સવાલ ઉપર સવાલ. હે ભગવાન, થાકીને મારે એને કહેવું પડ્યું કે ભાઈ તું બહાર નીકળ અહીંયાથી ને મને બનાવવા દે રસોઈ. બહાર આવીને જો ઢીંગલાને પણ શાંતિ નથી બિચારાને. હવે ઢીંગલાની મેથી મારશે. એ મારો તોફાની બારકસિયું. વીસ મિનિટ પછી આપણે ચેક કર્યું તો આપણા ઢોકળા તૈયાર હતા. અને હવે તૈયારી કરી દઈએ ચટણીની. હા જુઓ, આપણો એક ગણ તૈયાર થઈ ગયો ને આપણા લાગી ગયા આપણા કામે, એટલે કે ચાખવા. હા, એક ચાખ્યું, બે ચાખ્યા, હા બરાબર, હા હા ચોથું પાંચમું પણ ચાખી લો. એમ કરતાં કરતાં થાળી પણ પતાવી દો. પછી રાત્રે કે મને ભૂખ નથી. બનાવી લઈએ થોડી ચટણી, કરી દઈએ ચટણીમાં મસાલો. હા, લીંબુ તો ના ભૂલે ભાઈ, નહીં તો ગ્રીન કલર કેવી રીતે આવશે. મીઠું, સોરી, મીઠું ભૂલી ગયા હતા આપણે. હવે થોડું પાણી રેડીને એડ કરીને થઈ ગઈ આપણી ચટણી તૈયાર. અને જુઓ વઘાર પછી કેવા લાગે છે આપણા ઢોકળા. જો વિડીયો ગમે તો લાઈક કરવાનું ના ભૂલતા યાર, પ્લીઝ સપોર્ટ કરજો. ખાતા ખાતા એટલા ઢોકળા તો બચી જ ગયા.